વડોદરાની અટલાદરા ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળામાં સવારપાડીમાં વાર્ષિક ઉત્સવ બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે વડોદરાની અટલાદરા ખાતે આવેલા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી સાથે પ્રાથમિક શાળા સવારપાલીમાં આજરોજ ધોરણ આઠમાં ભણતી વિદ્યાર્થિનીની વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં તમામ વિદ્યાર્થિનીને જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર દ્વારા કુમકુમ તિલક તથા પ્રતિકાત્મક ભેટ આપવામાં આવી હતી. જેમાં ઉપસ્થિત પ્રિન્સિપાલ ગિરીશભાઈ ચૌધરી તથા મોટી સંખ્યામાં ટીચર્સ તથા સ્કૂલના બાળકો, વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ welcome ગીત તથા સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો હતો.
શ્યામાપ્રસાદ મુખર્જી અટલાદરા કન્યા શાળા આજના દિવસે વાર્ષિકોત્સવ અને આઠમા ધોરણમાંથી વિદાય લઈ રહેલી દીકરીઓના જેઓને આજના દિવસે પ્રોત્સાહિત કરી અને એમનું પૂજન કરી તેઓને ખૂબ જ આગળ વધવા માટે એવો એમના ભવિષ્યમાં પ્રગતિ કરે અને ખૂબ જ ભવિષ્ય એમનું ઉજ્જવળ બને એના માટેનો એક સુંદર પ્રયાસ શિક્ષકગણ અને અમારા પ્રિન્સિપાલ શ્રી ગિરીશભાઈ વતી કરવામાં આવ્યો છે. અને આજના દિવસે ખૂબ જ આપ જોઈ શકો છો, સુંદર વાતાવરણમાં તેઓએ પોતાનું જે કંઈ કૃતિઓ રજૂ કરી તે આજના કોમ્પિટિશનના યુગમાં પણ જોઈએ તો સર સારી સારી મોટી મોટી નામચીન સ્કૂલો પણ ના કરી શકે એવા સારા પરફોર્મ અહીંયાથી કરવામાં આવ્યા છે અને દરેક વિદ્યાર્થીનીઓ ખૂબ ખુશ છે અને વિસ્તારના સૌ લોકો, વાલીઓ પણ આમાં જોડાયા છે. તો હું દરેક લોકોને આહવાન કરું કે આવી સરકારી સ્કૂલોને આપણા મગજમાં જે કંઈ ગ્રંથિ છે એ કાઢીને આપણે આમાં સહકાર આપવો જોઈએ અને સહયોગ કરવો જોઈએ, જેથી કરી આપણું ભવિષ્ય, આપણી બાળાઓ ખૂબ જ આગળ વધે એવો ચોક્કસ દરેકે પ્રયત્ન કરવો.